નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રામેશ્વર મહાદેવ મંદિર ખાતે રક્તદાન શિબિર યોજાઈ. શહેરના વાઘોડિયા રોડ પારુલ સોસાયટીમાં આવેલા સુપ્રસિદ્ધ રામેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી પર્વના ત્રિદિવસીય કાર્યક્રમ અંતર્ગત રક્તદાન મહાદાન એમ ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી બ્રહ્મશક્તિ મહિલા સમાજના પ્રમુખ મીનાબેન મહેતા સોટા, ડોક્ટર પ્રીતિબેન ઠાકર ગાયનેકોલોજીસ્ટ, ડોક્ટર ધ્રિતિ શૈશવ શાહ ડેન્ટિસ્ટ, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર જે શાહ જબુગામવાડાના સાનિધ્યમાં મંદિર પરિસરમાં રક્તદાન શિબિર યોજવામાં આવી, જેમાં સ્વયંભૂ રક્તદાતાઓ સ્વૈચ્છિક રક્તદાન કરી માનવી માનવ થાય તો એ ઘણું એ ઉક્તિ સાર્થક કરતા રક્તદાતાઓ સ્વયંભૂ રક્તદાન કરતા જોવા મળ્યા. ત્રિદિવસ કાર્યક્રમ રામેશ્વર મહાદેવ મંદિર સમિતિના પ્રણવભાઈ ત્રિવેદી, સુનિલભાઈ ચોકસી બોડેલીવાળા, વિનોદભાઈ પટેલ, રમેશ કાકા, મનોજભાઈ જોશી, જસુભાઈ પટેલ, સમગ્ર ટીમ. ખૂબ સુંદર આયોજન, ધાર્મિકતા એવા સામાજિક કાર્ય કરી જીવ અને પરમાત્માનું મિલન એ મહાશિવરાત્રિ પર્વની અનોખી રીતે ઉજવણી કરી યાદગાર કાર્યક્રમ જોવા મળ્યો. મંદિર પરિષદમાં ચાલતા ઓર્થોપેડિક સાધન વિતરણ તેમજ મદદ કરવાની ખાતરી આપી. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન.
પ્રણવભાઈ, ઊંચું જો ને, આંખો બંધ કરીને ઉભા હોય એવું લાગે છે.
રામેશ્વર મંદિર સેવા સમિતિ દ્વારા આ પારુલ સોસાયટી અને એની આજુબાજુની દરેકે દરેક ઘણી બધી સોસાયટી ભેગી થઈને આ સેવા યજ્ઞ કરી રહી છે. છેલ્લો 4 વર્ષથી એ લોકોનો આ અવિરત પ્રયાસ છે અને ખૂબ સરસ રીતે સોસાયટીના બધા જ પરિવારજનોનો સહયોગ પણ મળે છે. એ લોકો દર વખતે આમ તો કપરું કહેવાય એવું એ લોકો આયોજન કરે છે. શિવરાત્રિ, મહાશિવરાત્રિના દિવસે એમનો આ પ્રોગ્રામની શરૂઆત થતી હોય છે. ફરાળી ભોજન સાથેની ભજન સંધ્યા હોય છે. એ લોકો ગઈકાલે 1100થી 1200 વ્યક્તિનો પ્રસાદીનો, યજ્ઞ બાદનો પ્રસાદીનો પ્રોગ્રામ હતો અને આજે બ્લડ ડોનેશન કેમ્પનો પ્રોગ્રામ છે. એ લોકો દર વખતે સેવાકીય પ્રવૃત્તિ માટે ગયા વખતે મેડિકલ કેમ્પનું આયોજન કર્યું હતું, આ વખતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. હિન્દુ બ્લડ બેંકની સાથે એ લોકો ઘણી બધી બ્લડની આજે અછત છે એ એમના દ્વારા પબ્લિકને પહોંચાડશે. અને આ સેવા યજ્ઞમાં જે કોઈ કમિટી મેમ્બર્સ જોડાયેલા છે, અમારા પ્રણવભાઈ છે, સુનિલભાઈ છે, એ લોકોને હું ભગવાન શક્તિ આપે એવી આજે પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરું છું.
રામેશ્વર મહાદેવ મંદિર પર શિવરાત્રિ નિમિત્તે 3 દિવસનો અમારે એક સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું હતું. પહેલે દિવસે પ્રસાદમાં ઠંડાઈ તથા ફરાળી રાખી અને ખૂબ લગભગ હજારેક માણસો જેવાએ એનો લાભ લીધો. સાંજે અમે ભજન સંધ્યા વત્તા મહાઆરતી એવું બધું રાખ્યું હતું અને આજુબાજુના રહીશોનો એટલો બધો સહકાર અને અમને મળે છે. બીજે દિવસે અમે લઘુરુદ્રનું આયોજન કર્યું હતું. સાંજે 5 વાગે નારિયેલ હોમવાનો પ્રોગ્રામ હતો અને એ પછી રાત્રે મહાપ્રસાદીનું આયોજન કર્યું હતું. એમાં અમારા દર્ભાવતીના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા, મીનાબેન મહેતા, ધ્રુમિલભાઈ, નૈતિકભાઈ શાહ કોર્પોરેટર, એ બધા જ લોકો અહીંયા હાજર થયા હતા. મને ખૂબ પ્રોત્સાહન આપ્યું હતું અને આ સેવાકીય પ્રવૃત્તિ અમે ચાલુ જ રાખવાના છે અવિરત.